હાલો, જયરાજ આહીર બોલું બોરડાથી.
બોલો ને. હા બોલો.
મળવું તું ક્યાં છો?
બગદાણા.
કઈ જગ્યાએ?
આશ્રમે.
હે?
આશ્રમે.
હા તો ક્યારે મળશું?
તમે કયો ત્યારે?
તો વાંધો નહીં, પ્રસંગમાં છું હમણાં આવું, ફોન કરું.
હું હતું હું
એ રૂબરૂ વાત કરીએ.
હમ.
હો,
કઈ વાંધો નહીં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા ઉપર માયાભાઈ આહિર અને તેમના દીકરા જયરાજ આહીરનો ખૂબ જ વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો વિડીયો તમે એન્ડ સુધી પૂરો જોજો, તેથી તમને સાચી હકીકત જાણવા મળશે આ વિડીયોની અંદર. અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને આવા જ નવા વિડીયો જોવા મળશે. સૌથી પહેલાં અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો બને એટલો શેર કરજો અને આ ઘટના વિશે તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરીશું આપણે જયરાજ આહીરની. તો જયરાજ આહિરે જણાવ્યું હતું કે તેમણે હુમલો નથી કરાવ્યો, તેવું પણ નિવેદન તેમનું આપેલું હતું. તો મિત્રો, ઘણા લોકોનું કહેવું એવું છે કે આ ઘટનામાં જયરાજ આહીરનો હાથ છે અને તેમણે હુમલો કરાવ્યો છે તેવું પણ જાણવામાં મળી રહ્યું છે. કેટલા લોકો જાણે છે આ વિશે તે વિડીયોમાં કોમેન્ટ કરવાનું અવશ્ય ભૂલતા નહીં. તો મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર તેમનો એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે અને તેવું પણ જાણવામાં મળી રહ્યું છે કે જયરાજ આહિરે હુમલો કરાવ્યો હતો. તો મિત્રો, હવે તમે આ ભાઈની ક્લિપ જુઓ કે આ ભાઈ શું કહી રહ્યા છે.
માયાભાઈ આહિર અને એમના દીકરા જયરાજસિંહ, કાન ખોલીને સાંભળી લેજો હો. સાંભળી લેજો હલદાન, કારણ કે મોરે મોરો હ, કોળી સમાજ સામે હ, અને એમાંય પાછા કોળી સમાજનો હાવજ એવા હીરા સોલંકી આજે સરપંચની મુલાકાતે છે, એટલે વરઘોડો તો કાયદેસર નીકળશે. હર્ષ સંઘવી કહેતો હતો ને કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, એટલે ખાસ કરી જયરાજને પણ છોડવામાં નહીં આવે. હીરા સોલંકી મોરે મોરો. અને ખાસ કરી માયાભાઈ આહિર, તમને પણ જણાવું છું કે સમસ્ત કોળી સમાજ આજે એક થયો છે. શું કામ? તો કે કોળી સમાજના ન્યાય માટે. કોળી સમાજના આગેવાનને, એક સરપંચને તમે જાહેરમાં ઢોર માર માર્યો છે, એટલે મોરે મોરો તૈયારીમાં રહેજો, વરઘોડો તો તમારો નીકળશે.